છેલ્લા બે દિવસથી સુરત શહેર જિલ્લામાં સોથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. આ સાથે શહેર જિલ્લામાં પોઝિટિવ કેસોની કુલ સંખ્યા ચોત્રીસો તેર થઈ જવા પામી છે. આ સાથે શહેર જિલ્લામાં કોરોનાનો કુલ મૃતાંક એકસો બત્રીસ થઈ ગયો છે. કોરોનાનો સુરતમાં કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે છેલ્લા બે દિવસથી સુરતમાં રોજ સોથી વધુ કેસ આવી રહ્યા છે. સુરતમાં રાજ્યના આરોગ્ય સચિવ પણ દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારે શનિવારે વધુ એકસો છ સાથે કુલ પોઝિટિવ દર્દીની સંખ્યા ત્રણ હજાર ચારસો તેર થવા પામી છે. તો કોરોનાને માત આપી એકસો બાવીસ લોકો ઘરે પહોંચ્યા હતા, જ્યારે વધુ ચારના મોત નીપજવા પામ્યા છે. જેથી કોરોનાથી અત્યાર સુધી એકસો બત્રીસના મોત થયા છે. જ્યારે કોરોનાને માત આપી અત્યાર સુધી શહેર અને જિલ્લામાં બે હજાર ત્રણસો નવ લોકો ઘરે પહોંચ્યા છે. તો કોરોનાના નવા આવેલા દર્દીઓમાં નિર્મલ હોસ્પિટલના તબીબ, પ્રાઇવેટ તબીબ અને pharmacist, property broker, tax consultant, financer, police constable, શિક્ષિકા અને પાલિકાના સફાઈ કામદાર તેમજ ત્રેવીસ રત્ન કલાકાર સંક્રમિત થયા છે. Azhar Qureshi, news.